આજ જે વાત કરતો હતો ને એ છોકરા તમને સબૂત બતાવવાના છે સાહેબ. નાના નાના બસડા, દિવાળીને થોડીક વાર હતી એટલે 2-3 દિવસની મારી નાતી પગ લૂસણિયા લઈ થોડોક માલ ભરી ગામડા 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 ગામડે વેસવા હાલી નીકળે. ગામડે ગામડે નાના નાના બસડાને લઈ સાહેબ, તેથી બસડાની 3-3 વર્ષની ઉંમર હતી. એ પોરબંદરની જગ્યામાં વિહામો લીધો, પણ તેથી અમારે કેસુડો અને એના નાના નાના પહોળા મારી નાત લઈ અને વિદેશી બની ગયો. પેટના પાપડા કરવા હાટું બસડાને એ મોટી કણું કોવરી નાથ લેવા હાટું ઉદયની ઘડીઓમાં વહી ગયો. એક તો દુઃખ, એક તો બબે માણા વહી ગયા. આ એક તો શરીરમાં બીમારી એવી થઈ હતી, પછી તો સાહેબ જાવું ક્યાં બસડાના ઓથે ઓથે. અમારા લાભુમાં વહી ગયા, પછી તો નોંધારા થઈ ગયા. કોણ ખવડાવે, કોણ પીવડાવે? પણ છતાં એના દીકરા એમનો ધન્યવાદ દેવાય સાહેબ. બાપના હાસવે છે. હાલો બાપા, તમે એકલા નહીં રહી શકો, અમારી ભેગા હાલો ને તમે બસડાની ધ્યાન તો રાખજો. અમારે કદાચ કામે જવું હોય ને તો તમે ધ્યાન રાખીને બેસજો બાપા. મારી દુખી મારી નાથ, આને ગરીબી કહેવાય. પહેરવા હારું લુગડું ન મળે સાહેબ, સમય આવે ને. છતાંય આજ મારા બાપ ભીમલેની દેવીને જમાડવા બેઠા છે. મારે અમારે ભલે ગરીબી હોય, પણ એકવાર અમારો રાગનો મુઠ્ઠી કણુકો ખાવા તો ઉતાર.
તઈ પોરબંદરની જગ્યામાં પોતાના બસડાને મૂકી મારી નાતી લીમડાનો સાયો. સાહેબ, આર્યા બે છોકરા જો, એ લીમડાનો સાયો, 3-3 વર્ષની ઉંમર, પોતાના મા બાપ બાપ ફેરી કરવા વહી ગયા. રણછોડભાઈ હયાત છે અહીંયા. પોતાના બાપને ભાઈને કીધું, ભાઈ ધ્યાન રાખજો છોકરાની, આ પરદેહની ઘડી છે અને નવા દિવસો છે, કોઈ મારા બસડા માથે લાગ્યો લાગ નહીં માને, કોઈ મારા બહુડા માથે લાગ્યો લાગ નો માને. મારી નાચ આમ જોવે, બસડાને મૂકી બાપ કોઈને આસનિયા લેવા, કોઈને આસનિયા લેવા. બે ભાઈ મારી નાચ એ 3-3 વર્ષના પહોળાને મૂકી બજારમાં હાલી નીકળે. પાછળથી કોક એવો રાવો જાગી ગયો, વરાસી બાવા ગુણે કોઈ સાધુડાના વેશમાં. આ સાહેબ 3-3 વર્ષના પહોળાને કાળી ચૌદશ નો ટેમ મિત્રો કે આની વાહે કોઈ છે નહીં. આમ જોયું, આમ જોયું, પણ એને ખબર નહોતી એની વાહે મારા બાપ ભીમલેની દેવી બેઠી હતી. આમ જોવે, આમ જોવે, કોઈ દેખાનું નહીં. 3-3 વર્ષના પહોળાને મારી નાથ લઈ લીધા, લઈને હાલી નીકળ્યો. મારી દીદી દેહની ઘડીયુમાં બસડાને લઈ કોઈ રાવો દેદડો હાલી નીકળ્યો.
બસડાને મોઢે મૂંગો દઈ લઈને હાલી નીકળ્યો. વાતની મજા તો હવે છે સાહેબ. ત્યાં કોઈ એનું હગું નતું, એના કોઈ ભાઈઓ નતા. એ ભાઈ, મારા છોકરાને કે જોયા? એલા વધેની ઘડીઓમાં ખાલી કલાક છોકરા આગા પાછા થઈ જાય ને, ઓહો સાહેબ, તમે વિચાર તો કરી લો, ખાલી ઘરેથી છોકરો કલાક બે કલાક આગો વહી જાય ને તોય સારું ન લાગે. આ તો પોરબંદરની વધેની ઘડિયું સાહેબ. એ છોકરાને લઈને વ્યા ગયા, ક્યાં ગોતવા? પોતાના મા બાપ ગાંડા બની ગયા. મારી દેવી, મારા બસડા ક્યાં વહી ગયા? એમ દુઃખના મારા એમ એની હાટું દિન. કાલ દિવાળીનો ટેમ છે, ચૌદશ. મારા બસડા મારી પાસે વેન કહેતા હતા, બાપા મને નવા લુગડા લઈ દીજે, બાપા મને હારા સંપલ લઈ દીજે, માં બાપા એ મારા બસડા ક્યાં વયા ગયા? મારી દેવી, મારા બહુડા ક્યાં વહી ગયા? બજારમાં બજારમાં ગાંડા નાશ નસાવે. ભાઈ, મારા છોકરાને કોઈ જોયા કે ના? તે પોલીસ સ્ટેશનમાં જાણ કરીને મને આજે રણછોડભાઈ વાત કરેલી. અરવિંદભાઈ, એ પોલીસ સ્ટેશનના માણસો એમ કહેતા હતા કે રણછોડિયા, ગામો ગામના શમશાન ફોડવા માંડ, ગામો ગામના શમશાન ફોડવા માંડ. જ્યાં તને એમ લાગે ને કે કદાચ અહીં મારા છોકરા ને દફનાવી દીધા છે, એને હાઈટ કે લેબોરેટરી કરી, બેટા મેં તારો હિસાબ દઈ દઉં. તેથી બે ભાઈ ગાંડા નવાજ બની ગયા. મારી મેલડી ક્યાં વહી ગઈ? મારી મેલડી ક્યાં વહી ગઈ?
હગાવાલાને કહેવાનો વારો નતો આવ્યો. શમશાનમાં જાય, જ્યાં લીલી રાખ દેખે ને, એટલે કેવી વીતી છે એની માથે. બાપા, મારા દીકરા મને જડતા નથી, મારા બહુડા મને જડતા નથી, મારી દેવી. બાબા, મારા દીકરા મને નથી જડતા. હાથ આઠ શમશાન રખડ્યા. શમશાન ની રાખું, શમશાન ના હાડ ક્યાં. એક તો નવા દી, પણ તેથી મારી મેલડી માથે ઓરતો આવ્યો. બે ભાઈ રોતા હતા ને, મારી નાત એના પાસે તો દેવી નહોતી, પણ આ કેસુડો કેસુડો મારી ના ઝૂંપડા બેઠો હતો ને, અને દેવીને ટપોરો માર્યો કે આય દેવી, હું તો નથી હાલીએ કોઈ એમ, પણ આ તને ગઢપણ આવી ગયું ને, મને વધે હાલી આવી, મને લૂંટાવી, મને નાખ્યો, મારા બસડાને લૂંટાવી નાખ્યા રે. આ બાપ તેની તઈને બહુડા ક્યાં ગોતવા જવા, કોણ ગોતી દે? હા હા સાહેબ, એક શમશાનમાં જાય, બીજા શમશાનમાં જાય, સાબામાં દઈ દીધું સાહેબ, પેપરમાં દઈ, ટીવીઓમાં આપી દીધું. હા હા, 14 નો દિવસ છે, મારા છોકરાને ક્યાંય કોઈ કરી નાખશે. ઓલો અઘોરી મરી એ છોકરાને લઈને માથામાં ટકા કરી નાખ્યા, કોરા પોતિયા પહેરાવી દીધા. મારા બાપ ગીગલા હગરામિયા ગોને હો, તે મારી માં મેં કઈ ગોતતી હતી ને, મને મારો ગીગલો હગરામિયો. હા મારી નાથ, એટલે આપણા ગરીબના છોકરા માથે ઝેરું મંડાય, નબળી વાલે સાપા હોય, બાકી જગતની મારી પાસે આંગળી નહીં. નાનપણથી નાભો આવેલો, મારી માં મેઘઈએ પોતાના બે છોકરાને મોટા કર્યા. તેથી આવી કહાની મારી નાથ ઉતારણી કોઈ જેગવે ને તેથી ગરીબના છોકરાને ગોતવા હાલી નીકળે. હા, 14 નો દિવસ નો કાંધ મારવાના હતા ને, તે ગરીબના છોકરાને ગોત્યા હતા સાહેબ.
પણ એને ખબર ન હોય કે એની માં એની હકતડી બેઠી હોય. ગાંડા નાશ નસાવી દે બાપ. જીવતા તો લેનું લે, પણ હાથ પેઢી વહી જાય ને. જો બજારની માલપા ગાંડા નાશ નસાવી નો મારું ને, તેથી દુનિયાની માલપા મને હકતડીને મને ખોટ લાગી જાય મારી નાય. તેથી બે ભાઈ ગીગલા હગરામિયાને માથામાં ટકા કરી, કોરા પોતિયા પહેરાવી અને ઉતારને જગાવી. અને મારી માં મેં ગઈ ગોતી ગોતી, પર દીકરાને ક્યાંય જોઈએ મારે ગીગલા હગરામિયાને? આમ જોતા તો બે ભાઈની નાની નાની ઉંમર બજારમાં હાલ્યા આવે. બાપ, ઓહો વાતો, હા મારા બાપ, આને વેદના કહેવાય. માયાને શું કરવી છે સાહેબ? અરવિંદભાઈ, તેથી મારી માં મેં ગઈ ગોતી ગોતી હાલી આવે એટલે બે છોકરા માથામાં ટકા કરેલા, કોરા પોતિયા પહેરેલા. આમ જો કાતો મારો ગીગલો છોકરા ગયો. અરે મારી રૂપલા લુણકાની દેવી, આમ તો જો, આવી મારા દીકરાની હાલત કોણે કરી? અય તારું હારું થાય, તારું હારું થાય. ધૂળીને બધું બધી મને પૂરા માથે આવો કાળો કેર કોને કર્યો? તેથી છોકરા બધ ભરીને શું કહેવા માંડ્યા? માં, એ માં, એ માં, એ માં. માને હાથ પાડવા માંડ્યા. એ માં, એ મારી હકતડી માં, એ માં, એ. મારી માયા એલા કોઈ નાના નાના છોકરા હોય અને એની માં ગોતતી હોય અને નાનપણથી છોકરાનો બાપ વહી ગયો હોય અને આવડા છોકરાને તેથી ભભૂતિ લગાવી દીધી હતી, કોરા પોતિયા પહેરાવી દીધા હતા મારા બાપ ગીગલા હગરામિયા ગોણે. તેથી કાંઈ નહોતા કહેતા, મા માને યાદ કરતા હતા. ઓ મિત્રો, તો આપણે એકવાર મારી હકતડીને યાદ કરવી છે ને, મારી ખોડિયારને યાદ કરવી છે ને ભાઈ, તો બધા બે હાથ ઊંચા કરીને એકવાર માં બોલજો. બોલશો ને બધા? એકવાર માં બોલજો, આપણો અવાજ મારી હકતડી સાંભળી જાય. બધા બે હાથ ઊંચા કરી મિત્રો, એ માં, એ મારી માં, એ છોકરા મામા કરતા હતા, મારી મા પાસે કોક લઈ જાઓ, મારી મા પાસે કોક લઈ જાઓ. તેથી પોતાની માએ તો હાથ નતો સાંભળ્યો, પણ મારી ભીમલેની દેવી, મારા બાપ રૂપલા લુણકાની દેવીએ, મારા બાપ ભાઈલા કેટલાની દેવી હાથ સાંભળ્યો. મારા બાપ મીઠિયાની દેવી. ભલા માણસ કોઈ 3-4 વર્ષનું પહોળું હોય ને હાથ પાડે, જો નો સાંભળે ને તો દુનિયાની માલપા કામૈસા ખાધા ખોટા થઈ જાય મારી નાચ. એટલે બધાને એકવાર ફરી વખત આપણે 3 વખત એને યાદ કરવાની છે. એ રોતા મૂકીને જાતી નહીં, રોતા રાખતી નહીં, અમને તર છોડીને ક્યાંય જાતી નહીં. એ સાહેબ, અટાણા રોવે છે, જોવો અટાણા રોવે છે, એની હાલત કેવી છે ત્યારે? નો બાપને દેખે, નો ભાઈને દેખે, નો માને દેખે, નો દાદાને દેખે. ઓલો સાથે સાથે અમારી દાઢી ભગવા વેસે જોગીડાને મારી નાત ખોદીને જોવે. એ છોકરા 3-3 વર્ષના કેમ સહન કરીએ ક્યાંય છે? એની હાલત કેવી થઈ છે? પણ તેથી કેસુ ડોહો આ મારી મને વધેમાં લઈ મને લૂંટાવા બેઠી ને આની કદાચ તારી જગ્યામાં લઈ જઈને મને મારી નાખ્યો હોત ને મળે તો મને કેસુડાને ગતિ મળી જાત હો. બાપ તેથી બે બાજુ અખોરી બાવાએ માથામાં મુંડન કરાવી નાખ્યું. 14 નો દિવસ કાંધ મારવા લઈ જવા હતા સાહેબ. પણ મારી ભીમલાની દેવી નબળી નથી હો, એને હારવાર હતી. પણ તેથી છેલ્લો અવાજ કર્યો કે મને મારા વડવાઈએ તેલનો તરસ્યો ગુગરનો ગાંઠિયો દઈને તને ભજી હોય ને મારી હકતડી, એલા જેના કુળમાં હકતડી પૂજાય ને મારી નાથ, જેના કુળમાં હકતડી પૂજાતી હોય એ કુળમાં કોની તાકાત છે કે એના પહોડાનો વાળ વાકો કરીએ કે મારી નાથ. એટલે એકવાર જેના કુળમાં હકતડી મારી પારગરી પૂજાય છે મારી નાથ, મારી ખોડિયાર, મારી વિહોત. એકવાર મિત્રો આપણે બધાને ફરી વખત માં બોલજો મારી નાથ, તો બધા બે હાથ ઓછા કરીએ. એ એ મારી માં, એ એ એ તું એ મારી કોરાટ, તું મારો કાયદો, તું મારો વકીલ. આય મારે તું મારી કોરાટ, તું મારો કાયદો, તું મારો વકીલ. મારા બાપ ભીમલેની દેવી કે આજ મારે કેસુડા આ તને જગ્યામાં લાવ્યો સૌ ને, એકવાર મને માં કે જો થાન કે બેઠી નો થઈ જાવ ને, તેની મને હકતડી, મને ખોડિયાર, મને દગાવડીને ખોટ લાગી જાય બાપ. મારી નાત એ ઘટતી આવે અરવિંદભાઈ, ઘટતી આવે ને તો ઘટે, તો સહન થાય, પણ અડઘટતી આવે ને મારી નાત જગત બધાને ખબર છે, માથે વીતે તે કોઈ ધણી નો થાય. એક મારી હકતડી, એક મારી પાવાની દેવી. મિત્રો, રાજકોટની જગ્યામાં ખોટો આરોપ આવ્યો તો અમારા કોડિયા કુળમાંથી મારી પારગરીને યાદ કરતા હતા કે મને મારો બાપ તો ઠીક, પણ મારી માં સાહેબ માથામાં સોટ આપતા હતા. અરે મારા બાપ ગાંડિયાની દેવી, મારા બાપ રૂપડાની દેવી. તેથી નાના નાના છોકરા મામા કરતા હતા હો. અને મારા બાપ લુણકાની દેવી એના ભાણેજડા મારી નાતી પગથિયે ઉભા ઉભા જોતા હતા ને, તે મારી લુણકાની દેવી સાના રાખવા ગઈ ભાણેજડા હો. એ આ મિત્રો બધા એકવાર એ એટલે અમારા અરવિંદભાઈ કે ભાઈ મારા ભાણેજડા છે, તારા ભાણેજડા માથે મારા બાપ ભીખ લઈ, આ તારા ભાણેજડા માથે તને આવી શતરવા દીધી ને મારા બાપ ભીખ લઈ.
મારા બાપ સકા મીઠેરી દેવી તારા ભાણગડા માટે તને બહુ દિયા એવી. બાપ મને સગા મીઠાની દેવી, મને મોહનિયાની દેવીને, મને બાપ નાજાની દેવી, મને શાદના સૂટની દેવી, મને સૂટ પોરા મારો મારી નાચ. મારી દેવી મારા બાપા બાપ એ તેથી મારી નાચ શમશાનના મહણિયા ફોડી ફોડી ગાંડા નવાજ બની ગયા, કોઈ ગોતવા ગયું નહીં. પછી થાકી ઘરે આવ્યા ને, હવે બટકું રોટલો ભાવે ખરો સાહેબ? ત્રણ ત્રણ દીની ભૂખ, ત્રણ ત્રણ દીની તરેશ, નીંદર હરામ થઈ ગઈ, ખાવું હરામ થઈ ગયું. ક્યાં મારા દીકરા હશે, ક્યાં મારા પહોળા હશે? સાહેબ આ 3 વર્ષ પહેલા, 4 વર્ષ પહેલાની ઉંમર કેવડી છે, હજે બોલતા નતું આવડતું સાહેબ એમને. પાંખો વિનાના ઢોલરા આને કહેવાય બાપ. તમારે કેશવ ભાઈ એમ કીધું કે મારા પહોળા ક્યાં વ્યા ગયા છે, એની કોણ ખબર લેશે? એ મળે બધાની ગળીઓમાં લઈ આવી, મળી મને લૂંટાવી નાખ્યો ને. મને પાર કા પાદર લઈ જઈ, મારી દેવી મને લૂંટાવી નાખ્યો, મારી મેલડી ક્યાં વહી ગઈ? એ મારા વિદેશના વળાવ્યા, મારા પરદેશના પડખ્યા મળે. અને તેથી મારી નાત એ પોતાની દીકરી હતી ને સાહેબ, ક્યાંય બસડા જડે નહીં. હમણાં બોલ્યો ને ભાઈ, ખાવું આરામ થઈ ગયું, પાણી નો પીવે, પાણી અગરાજ કરી દીધું. જ્યાં સુધી મારા બસડાના મોઢા નો જોઈને ત્યાં સુધી મેં એની વાહે મરી જાઉં, ભૂખ્યા તરસે. મારા પાકુ વિના ના પહોળા મારી દેવી, મને જોઈને કાંઈ થઈ ગયું ને તમે વધેની ઘડીઓમાં મારી આપઘાત કરીને મરી જાવ. તઈ મારા બાપ દાઈ ભીમાની દેવીને એવું લાગ્યું કે બેટા મારે કેસુડા મારી કીધી કરી દઈશ, તું કે એ કરી દઉં, પણ એક વાર મારે વસતી ને લઈ આવે બેટા. મારો જીવ જોતો હશે ને મારે કેસુડાનો તોય તને આપી દઈશ, પણ મારા બસડાને ગોતી આવીને તો હાથમાં લાકડી 80 વર્ષની ડોહલી બની મારી હકતડી હાલી નીકળી હો. જ્યાં છોકરાને શરીરમાં ભભૂતિ લગાવી દીધી હતી, માથામાં ટકા કરી નાખ્યા હતા, કોરા પોતિયા પહેરાવી નાખ્યા હતા, અને લઈ જવાની તૈયારી થઈ ને તો મારી હકતડી આડી આવીને ઊભી રહી ગયો. ક્યાં લઈને હાલી નીકળ્યો? મૂકી દે મારા પહોળાને, મૂકી દે મારા પહોળાને, જીવતું રહેવું હોય તો. હાથમાં ખાના ખબર લઈ. અરવિંદભાઈ એ કેમ રોવે છે જો. ઉભો થા ભાઈ, ઉભો થા. આમ જો તાર દાદાને પગે લાગી જા, ઉભો થા. મારે આમ જો મારી હકતડી ગાંધી નવાજ બની ગઈ, આવીને ઊભી. હાલ મારે કેસુડા જાવ છું મારી વસ્તીનો હિસાબ લેવા, મારી વસ્તીનો હિસાબ લેવા જાવ છું. અને જો ડગલું સાંડવા દઉં ને ત્યારે મને દાય ભીમાની દેવીને મને ખોટ લાગી જાય બાપ. આના દીકરા અગોરીને બેટા જો ભોની માલપા નો ભંડારી દઉં અને પાતાળમાં નો ઉતારી દઉં અને મારી વસ્તીનો ભરી ભરીને હિસાબ નો લઈ આવું ને ત્યારે મને દાય ભીમલાની દેવી મને ખોટ લાગી જાય બાપ. હાલ ને મારા કેસુડા હાલ ને, મારી જગ્યામાં કે મારે મારી પાસે કાંઈ નથી. કાંઈ ન હોય તો કાંઈ નહીં, એક વાણિયાના ઘરનું ખોરું નાળિયેર દે, હવા પાલીનો તાવો દે અને પસેડી પાથર અને પસેડીએ તારી ઢૂંઢની ઢગલીએ તારો મહેમાન નો થાવ ને તે મને ભાઈ ભેમાની દેવીને ખોટ લાગી જાય બેટા. પણ તારી વસ્તીની કહેજે ઠીક રે હો, હારા તને સોગોડિયા ઠીક રે. આ જગ્યામાં જો પાવો નો રસાવું ને અને તારી વસ્તીને મૂકીને જો હારાનો હથવારો કરી હાલતી થાવ ને અને હારાની હંગાથી હાલી નીકળું ને તેને મને ભલું ની દીન મને ખોટ લાગી જાય દીકરા. તારી વેળા તારી વખત તું જેવી કરણવા.